આપણે ધોરણ દસ ગણિતની અંદર ચેપ્ટર ટુ બહુપદીની અંદર આઈએમપી દાખલા જોવાના છીએ, જે માર્ચ બે હજાર ચોવીસની અંદર તમને પૂછાઈ શકે. હવે આ દાખલાની અંદર જે આપણને પૂછાય છે એની જો આપણે વાત કરીએ તો પહેલા તો બધાને જય શ્રી રામ. દેખાય છે કે નહીં એ પહેલા તો ઓકે આપી દે. આજે આપણે અગત્યનો ટોપિક જોવાના છીએ. એ અગત્યના ટોપિકની અંદર બધાએ ઓકે આપી દેવાનું, બધાએ ફટાફટ જોઈન થઈ જાઓ, તમારા મિત્રને પણ શેર કરી દો. આજે આપણે એકદમ સરળ રીતે એકદમ ક્લિયર રીતે જોવાના છીએ. આપણે ફટાફટ ચેક કરી લઈએ અને તમારા મિત્રોને કહો ફટાફટ જોઈન થઈ જાય કે બહુપદીની અંદર શૂન્ય કઈ રીતે મળે. બરાબર છે. ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી રાખો. ફટાફટ બધા મિત્રો જોઈન પણ થઈ જાઓ. આપણે હજી બરાબર જોઈન નથી થયા. બરાબર છે. ચલો, પેલા જે પ્રશ્ન આપણને આપેલો છે એ પ્રશ્નની અંદર આપણને એવું કીધું છે કે પી ઓફ એક્સ બરાબર એક્સ સ્ક્વેર પ્લસ નવ એક્સ પ્લસ ચૌદ ના શૂન્ય મેળવો. આપણને બધાના પહેલા શૂન્ય મેળવવાના છે. જો આપણને એવું કીધું હોત જોડે જોડે કે શૂન્ય મેળવો અને શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ, શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ ચકાસો, તો થોડુંક આપણે આની અંદર આગળ પણ વધવું પડશે. પ્રથમ તો તમને શૂન્ય શોધતા આવડતા હોવા જોઈએ અને શૂન્ય શોધતા આવડવા માટે અવયવ પાડતા આવડતા હોવા જોઈએ. અને અવયવ પાડતા તમને આવડશે તો ચેપ્ટર નંબર બે અને ચેપ્ટર નંબર ચાર આ બંનેમાં તમને એક એક દાખલો કે વધીને ત્રણે ત્રણ દાખલા એક સરખા પૂછી શકાય અવયવ પાડવાવાળા. પહેલા તો આપણે અવયવ પાડતા શીખીએ. તો પ્રશ્ન પહેલો, આપણે પી ઓફ એક્સ બરાબર સૌ પ્રથમ શું લઈ લઈશું? ઝીરો. હવે પી ઓફ એક્સ બરાબર ઝીરો એનો મતલબ એવો થાય કે બહુપદી બરાબર ઝીરો, એટલે એક્સ સ્ક્વેર પ્લસ નવ એક્સ પ્લસ ચૌદ બરાબર ઝીરો. હવે અવયવ કેમ પડે? તો કે પ્રથમ પદનો સહગુણક અને અંતિમ પદ, આનો ગુણાકાર થાય. આનો ગુણાકાર કેવો થાય? ચૌદ એકા ચૌદ, અને ચૌદ ના બે ભાગ પાડો, બંને પ્લસ હોય તો અવયવ પણ બંને પ્લસ આવશે. મધ્યમ પદ નવ છે તો મધ્યમ પદ કેટલો આવવો જોઈએ? નવ. તો અવયવ શું પડે? સાત દુના ચૌદ, સાત પ્લસ બે નવ થઈ ગયું. પડી ખબર બધાને? તો આ તમારા અવયવ સાચા. હવે મૂકી દો એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ બે એક્સ પ્લસ ચૌદ બરાબર ઝીરો. હવે બે બે ની પેર કરી દો, એક્સ કોમન, એક્સ પ્લસ સાત, બે કોમન, એક્સ પ્લસ સાત. આ બંને બ્રેકેટ સરખા ન આવે તો તમારા અવયવ કેવા થશે? ખોટા. હવે એક્સ પ્લસ સાત કોમન કાઢી લ્યો તો વધે કોણ? X plus two. એનો મતલબ એવો થાય કે એક્સ પ્લસ સેવન બરાબર ઝીરો અને એક્સ પ્લસ ટુ બરાબર ઝીરો. તો એક્સ બરાબર કેટલો આવશે? માઇનસ સેવન અને એક્સ બરાબર કેટલો આવશે? Minus two. આ તમને શું મળી ગયા? શૂન્ય. અહીંયા સુધી તમને ખાલી શૂન્ય શોધો એવું પૂછ્યું હોત તો અહીંયા તમારો બે માર્ક્સનો દાખલો પૂરો થઈ જાય. પરંતુ જો આગળ પૂછવું હોય કે શૂન્ય અને સહગુણકનો સંબંધ, તો તમારે અહીંયા ફરીવાર કરવું પડશે. શૂન્યનો સરવાળો આલ્ફા પ્લસ બીટા, આને આલ્ફા કહી દો, આને શું કહી દો? બીટા, માઇનસ સાત પ્લસ ઓફ માઇનસ બે, એટલે કેટલો થવાનો છે? માઇનસ નવ. અને તમારે અહીંયા આ એડજસ્ટ કરવા માટે minus B by A, minus B એટલે કોનો સહગુણક? એક્સ નો સહગુણક, અને એ એટલે કોનો સહગુણક? એક્સ સ્ક્વેર નો સહગુણક. હવે ચેક કરો, માઇનસ બી બાય એ એટલે માઇનસ નવ બાય વન એટલે આવી ગયું માઇનસ નવ, થઈ ગયું માઇનસ બી બાય એ. અને બીજું જે આવશે એ આવશે શૂન્યનો શૂન્યનો ગુણાકાર આલ્ફા ડોટ બીટા. તો આલ્ફા અને બીટા તો આ જ છે, તો માઇનસ સાત માઇનસ બે માઇનસ માઇનસ પ્લસ સાત દુ ચૌદ, આ શું તમારું થશે? સી અપોન એ. અને સી એટલે કોણ થાય? અચળ પદ. એ એટલે કોણ થાય? એક્સ સ્ક્વેર નો સહગુણક. તો આ એક્ઝામ્પલ તમારો કમ્પ્લીટ અહીંયા થાય. ક્યારે સંપૂર્ણ આ રીતે પૂછેલો હોય ચકાસો તો, ખાલી શૂન્ય પૂછ્યો હોત તો તમારો અહીંયા એક્ઝામ્પલ પૂરો થઈ જાય. તો આપણને મેજોરિટી બંને પ્રકારના પૂછે છે, એટલે આપણે પહેલા તો શૂન્ય શોધતા શીખશું, પછી એકવાર સરવાળો કરશું શૂન્યનો, એકવાર એ શૂન્યનો ગુણાકાર કરશું. આ બંને સ્ટેપ તો ફિક્સ રહી, સરવાળા માટે આ ફિક્સ અને ગુણાકાર માટે ઉપરનું ફિક્સ. એટલે તમારે શીખવાનું શું થશે? શૂન્ય શોધા પછી એકવાર સરવાળો એ શૂન્યનો જ અને એકવાર એ શૂન્યનો ગુણાકાર. બધાને ખબર પડી ગઈ? હવે બધાને બરાબર દેખાય છે ને? જેને પણ ના દેખાતું હોય એ લોકો એકવાર થંબનેલ આપી દે. બરાબર છે, બધાને દેખાય છે બરાબર. જોઈન થઈને કામ કરો, બધાને દેખાય છે, વેરી ગુડ. હવે આપણે બધા શૂન્ય ગોતી નાખીએ તો અહીંથી આટલું કાઢી નાખીએ એટલે આપણે શૂન્ય શોધવામાં બરાબર. આપણે બધાના શું ગોતવાના છે? શૂન્ય. હવે બધાના શૂન્ય શોધવા તો ફટાફટ આપણે શૂન્ય શોધી લઈએ બરાબર. એકવાર શૂન્ય શોધતા તમને આવડી ગયા એટલે તમને કોઈ વાંધો આવવાનો નથી. આ એક્ઝામ્પલ પછી લેશું આપણે બીજા પ્રકારના, પેલા આના શૂન્ય શોધી નાખીએ ખાલી. હવે શૂન્ય કેમ શોધવા એ અગત્યના છે. પ્રશ્ન નંબર બે, પ્રશ્ન બે માં પણ પી ઓફ એક્સ બરાબર શું લઈ લીધો આપણે? ઝીરો. આપણને શું આપેલો છે? એક્સ સ્ક્વેર પ્લસ સાત એક્સ પ્લસ દસ બરાબર ઝીરો. જો દસ એકા દસ, દસ ના બે ભાગ પાડો, સાત આવે, તો કોણ ભાગ પડશે? પાંચ દુના દસ. તો એક્સ નો વર્ગ પ્લસ પાંચ એક્સ પ્લસ બે એક્સ પ્લસ દસ બરાબર ઝીરો. હવે બે બે ની પેર પાડી દો, કોમન કોણ નીકળે? એક્સ, એક્સ પ્લસ પાંચ. કોમન કોણ નીકળે? બે, એક્સ પ્લસ પાંચ. તો એક્સ પ્લસ પાંચ કોમન, વધે કોણ? એક્સ પ્લસ બે બરાબર ઝીરો. એનો મતલબ એક્સ પ્લસ પાંચ બરાબર ઝીરો, એક્સ પ્લસ બે બરાબર ઝીરો. તો એક્સ બરાબર કેટલો આવશે? માઇનસ પાંચ. એક્સ બરાબર કેટલો આવશે? માઇનસ બે. તો આ તમારા શું થઈ ગયા? એ બહુપદીના શૂન્ય. પ્રશ્ન ત્રણ, પી ઓફ ટી બરાબર શું આવશે? ટી સ્ક્વેર માઇનસ પંદર, મતલબ પી ઓફ ટી બરાબર ઝીરો, ટી સ્ક્વેર માઇનસ પંદર બરાબર ઝીરો. હવે આના અવયવ પાડવા ખાસ યાદ રાખજો, ખૂબ જ. માઇનસ રૂટ પંદર બરાબર zero and T plus root પંદર બરાબર ઝીરો. તો ટી બરાબર શું થાય? રૂટ પંદર. ટી બરાબર શું થાય? માઇનસ રૂટ પંદર. આવી રીતે તમને એક બહુપદી આપું, એ તમારે કોમેન્ટમાં આના શૂન્ય શોધીને બતાવવાના છે. એક્સ સ્ક્વેર માઇનસ ત્રણ બોર્ડની અંદર આ વર્ષે તમને પૂછાઈ શકે. પ્રશ્ન ચાર પણ આઈએમપી જ છે. પી ઓફ એક્સ બરાબર છ એક્સ નો વર્ગ માઇનસ ત્રણ માઇનસ સાત એક્સ. જો એક્સ વાળું પદ પહેલા આવવું જોઈએ, એટલે એક્સ સ્ક્વેર માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ. હવે તમારે પી ઓફ એક્સ બરાબર શું લઈ લેવાનું છે? ઝીરો. તો પી ઓફ એક્સ બરાબર શું લઈ લેવાનું છે? ઝીરો. એનો મતલબ છ એક્સ નો વર્ગ માઇનસ સાત એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. છ તેરીને કેટલો થાય? અઢાર. અઢારના બે ભાગ પાડો, બંને માઇનસ હોય તો એક માઇનસ એક પ્લસ, રાઈટ? તો સાત લાવવાનું છે, તો શું થવાનું છે? નવ દુના અઢાર. તો છ એક્સ નો વર્ગ માઇનસ નવ એક્સ પ્લસ બે એક્સ માઇનસ ત્રણ બરાબર ઝીરો. બે બે ની પેર, બે બે ની પેરમાં કોમન કોણ નીકળે? એક તો ત્રણ અને એક તો એક્સ. તો ત્રણ દુ છ, ત્રણ તેરી નવ, કાંઈ નો નીકળે તો શું નીકળે? One. Two x minus three બરાબર ઝીરો. એનો મતલબ એવો થયો કે two x minus three common, વધે કોણ? Three x plus one. તો ટુ એક્સ માઇનસ થ્રી બરાબર ઝીરો, મતલબ ટુ એક્સ બરાબર થ્રી, એક્સ બરાબર થ્રી બાય ટુ.
બીજું લઈ લઉં, થ્રી એક્સ પ્લસ વન બરાબર ઝીરો, તો થ્રી એક્સ બરાબર માઇનસ વન, એક્સ બરાબર માઇનસ વન બાય થ્રી. તો કોઈ પણ બહુપદીના તમને શૂન્ય શોધતા આવડતા હોવા જોઈએ અને શૂન્ય તમે આ રીતે શોધી શકો, બરાબર? તમને જો કોઈ બહુપદીના શૂન્ય શોધતા ના આવડતા હોય તો તમારે મને કોમેન્ટની અંદર જણાવવાનું છે કે આ બહુપદીના શૂન્ય શોધતા આવડતા નથી. તમે અત્યારે પણ મને કોમેન્ટ કરી શકો કે આ બહુપદીના અવયવ કઈ રીતે પડે. આપણે આજે ખાસ કરીને અવયવ શીખવાના વધારે છે. કોઈ પણ બહુપદી હોય એ તમને અવયવ ના આવડતા હોય તો તમે મને અવયવ મોકલી શકો. તો આપણે આ અત્યારે શૂન્ય શોધતા શીખી જઈએ. મેં તમને આઈએમપી દાખલા બધા જ કરાવી દીધેલા છે, છતાં એક એક્ઝામ્પલ લઈ લઈએ હજી. Three x square minus x minus four. આપણે બહુપદી હજી લઈ લઈએ એક બે અલગ અલગ પેપરમાંથી. આપણે એટલા જે બી દાખલા કરાવવાના છે એ બધા અગત્યના એક્ઝામ્પલ છે, તો ખાસ નોંધ લેવી, એવું લાગે તો નોટમાં લખી પણ લેવું અને તમારા મિત્રને વધારે વધારે શેર કરવો. આપણી બહુપદી જે છે એ આપણને આપેલી છે three x square minus x minus four. P of x બરાબર three x square minus x minus four. જો તમારે ડરવાની કોઈ જરૂર નથી, આ જીરો લીધું, three x square minus x minus four બરાબર પણ જીરો લીધું, ચાર તેરીને કેટલા થાય? બાર. પેલા આ જોવાનું, પછી બંને માઇનસ છે તો એક માઇનસ એક પ્લસ આવશે, આ જોવાનું. પેલા શું ચેક કરવાનું? પ્રથમ પદનો સહગુણક અને અંતિમ પદનો ગુણાકાર. બીજી વસ્તુ ચેક શું કરવાનું? નિશાની. છતાંય ખબર ના પડે તો મારા ચેનલ પર પહેલો જ વીડિયો મેં અવયવનો શીખવાડેલો છે, એ અવયવ એ શૂન્ય થશે. હવે આની અંદર આપણે શું થશે? ચાર તેરી બાર, આ જ ભાગ પડે, એનો મતલબ ત્રણ એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ પ્લસ ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. કોમન કોણ નીકળે? જો વાસ્તવિક સંખ્યા નીકળતી નથી તો માત્ર એક્સ. ત્રણ એક્સ માઇનસ ચાર, અહીંયા કાંઈ નો નીકળે તો કોણ નીકળે? એક. ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર ઝીરો. ત્રણ એક્સ માઇનસ ચાર કોમન નીકળી જા, વધે કોણ? એક્સ પ્લસ વન બરાબર ઝીરો. તો ત્રણ એક્સ માઇનસ ચાર બરાબર zero, x plus one zero. ત્રણ એક્સ બરાબર ચાર, તો એક્સ બરાબર ચારના છેદમાં ત્રણ અને એક્સ બરાબર કેટલો આવશે? Minus one. તો આ એના શૂન્ય મળે. હવે તમને શૂન્યનો સરવાળો અને ગુણાકાર કરવો હોય તો એ કરી શકો. શૂન્યનો સરવાળો.
Alpha plus beta four by three minus one, મતલબ four by three minus one એટલે ત્રણ એકા ત્રણ, ચાર માઇનસ ત્રણ બાય ત્રણ એટલે શું આવશે? વન બાય ત્રણ માઇનસ બી બાય એ. અને બાકી જે લખ્યું છે એ લખી દેવાનું. અને એ જ રીતે શૂન્યનો ગુણાકાર કરવો હોય તો લખતો નથી, શૂન્યનો ગુણાકાર ચારના છેદમાં ત્રણ માઇનસ એક, તો માઇનસ ફોર બાય થ્રી, બાકીની પ્રોસેસ સેમ. તો આ તમારો દાખલો થઈ ગયો. શૂન્ય શોધો અને શૂન્ય અને સહગુણક વચ્ચેનો સંબંધ શોધો, બરાબર? હજી આપણે દાખલા એવા લઈએ ચાર પાંચ કે જેમાં આપણને અલગ અલગ એક્ઝામ્પલ પૂછાય. જો આના જેવો જ એક્ઝામ્પલ આપણે લઈએ, six x square minus x minus two, P of x બરાબર six x square minus x minus two. જો આ અલગ હતો, અલગ છે. આની અંદર પણ આપણે અવયવ પાડીએ, પી ઓફ એક્સ બરાબર zero, six x square minus x minus two બરાબર ઝીરો. છ દુના કેટલા થવાના છે? બાર. હવે બંને માઇનસ છે તો એક માઇનસ એક પ્લસ, આનો શું થવાનું છે? ચાર તેરી ને બાર, તો છ એક્સ નો વર્ગ માઇનસ ચાર એક્સ માઇનસ પ્લસ ત્રણ એક્સ માઇનસ બે બરાબર ઝીરો. કોમન કોણ નીકળશે? તો કે કોમન નીકળશે બે અને એક્સ. બે દુ બે તેરી છ, બે તેરી ને છ, એક્સ નો એક્સ, બે દુના ચાર. કોમન કાંઈ નો નીકળે તો વન નીકળે. ધ્યાનથી સમજજો. તો શું વધશે? થ્રી એક્સ માઇનસ ટુ. આ બંને કૌંસ બંને કૌંસ સરખા ના આવે તો અવયવ ખોટા. હવે three x minus two common કાઢી લઈએ તો વધે કોણ? ટુ એક્સ પ્લસ વન. એનો મતલબ થ્રી એક્સ માઇનસ ટુ બરાબર zero, two x plus one બરાબર ઝીરો, તો થ્રી એક્સ બરાબર ટુ, એક્સ બરાબર two by three, two x બરાબર માઇનસ વન, એક્સ બરાબર માઇનસ વન બાય ટુ. તો આ તમારા શું મળી ગયા? શૂન્ય. હવે શૂન્ય ને સહગુણકનો સંબંધ કીધો હોય તો સરવાળો ને ગુણાકાર કરી નાખવા, બરાબર? ચલો આપણે હજી એક નવી નવી રકમ જોઈએ. ફટાફટ તમારા મિત્રોને લઈ લો. આજે ફાસ્ટ ટ્રેક આપણે બધા અવયવ જોઈ લેવાના છીએ અને તમારે આજે ને આજે ચાર માર્ક્સ બોર્ડમાં કેમ મળે એ શીખી લેવાનું છે બધાએ. તમને આજે અલગ અલગ એક્ઝામ્પલ કરાવીશ એટલે તમારા મિત્રોને પણ ફટાફટ જોઈન કરો અવયવ શીખવા હોય તો. એની પછીની રકમ લઈએ આપણે.
મસ્ત એક્ઝામ્પલ છે. ફોર you square plus આઠ યુ. ઘણા બધાનો સવાલ આવે, સર આવા એક્ઝામ્પલને કેમ કરવા? ફોર you નો વર્ગ પ્લસ આઠ યુ, તો પી ઓફ you બરાબર ઝીરો, ફોર you નો વર્ગ પ્લસ આઠ યુ બરાબર ઝીરો. આમાંથી ફોર અને you common નીકળી જાય, એટલે અહીંયા શું વધવાનું છે? યુ. ચાર દુના આઠ, એટલે શું વધવાનું છે? ટુ. એનો મતલબ ફોર you બરાબર ઝીરો, you plus two બરાબર ઝીરો, તો યુ બરાબર તો ઝીરો જ આવશે. અહીંયા યુ બરાબર શું આવશે? માઇનસ બે. તો આ તમારા શૂન્ય બે મળી ગયા. સરવાળો કરો તો માઇનસ ટુ ને ગુણાકાર કરો તો ઝીરો. આ તમને પહેલેથી કહી દઉં, શોર્ટકટમાં લખી દઉં છું અહીંયા. આલ્ફા પ્લસ બીટા એટલે કે ઝીરો પ્લસ માઇનસ બે, માઇનસ બે ને આલ્ફા ડોટ બીટા ઝીરો ગુણ્યા માઇનસ બે, અક્ષર થોડા નાના હશે તો શું આવશે? ઝીરો. એના પછીની બહુપદી લઈએ. એના પછીની આપણે બહુપદી જોઈએ, આ પણ લઈ શકાય. Four S square minus four S plus one, ટેક્સ્ટબુકનો દાખલો છે પણ તોય સારો છે. પી ઓફ એસ બરાબર four S square minus four S plus one, P of S બરાબર ઝીરો, એનો મતલબ ફોર એસ નો વર્ગ plus four S plus one બરાબર ઝીરો. આ પદાવલી કેવી છે? પૂર્ણ વર્ગ. ચાર એકા ચાર, ચાર ના બે ભાગ પાડો, શું પડશે? બે દુ ચાર, બંને કેવા આવશે? માઇનસ. શું કામ? માઇનસ છે એટલે. Four S square minus two x minus two x plus one બરાબર ઝીરો. પેલામાંથી કોમન કોણ નીકળશે? ટુ એચ, બે દુના ચાર એસ અને અહીંયા વન, માઇનસ વન કોમન, તો શું વધશે? ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો. હવે ટુ એસ માઇનસ વન કોમર્સમાંથી નીકળી જાય કૌંસમાંથી, તો વધે કોણ? ટુ એસ માઇનસ વન બરાબર ઝીરો. તો two S minus one zero, two S minus one zero, તો એસ બરાબર શું આવશે? વન.